કથા સાંભળવા માટે ક્યારેય આહલાદિત ન થયા હોય એ કાન પણ મળદાના કાન છે. પારકી નિંદા સાંભળવા હાટું એટલા કાન મૂકશે, પડોશીની ઘરે ઝીણો ઝીણો અવાજ બાંધવાનો આવતો હોય તો બારીએથી કાન મૂકીને સાંભળે. આ જેતલસરની વાત નથી, હું તો બારગામની વાત કરું છું. અહીંયા તો ઝઘડો જ નથી ક્યાંય. અહીંયા તમે કોઈ નિંદા ક્યાં કરો છો? હું તો બધું બારગામનું જ કહું છું, કારણ કે હવે ખાલી 5 દાડા જ રોકાવાનું છે. ખોટું આંખે થઈને જાવું. આપણને બીજે પરમાત્માની આ આપેલી આંખો જો ભગવાનના દર્શન ન કરે તો આંખની સફળતા શું? નથી જોવાનું ત્યાં કાચ લોહી લોહીને ચશ્મા ચડાવશે, અને જ્યાં જોવાનું છે ત્યાં જઈને આંખો બંધ કરી દે. માણસ મંદિરમાં જઈને પ્રાયઃ આંખો બંધ કરી દે છે. તમે જોજો, જે ભગવાનની મૂર્તિઓને જોવાની ઈચ્છા થઈ જાય એ મૂર્તિઓને જોવાને સામે આપણે આંખો બંધ કરી દઈએ છીએ, અને જ્યાં નથી જોવાનું ત્યાં આંખો ફાડી ફાડીને જોઈએ છે આપણે. આ મળદાની આંખો છે. આ આંખની સફળતા પ્રભુના દર્શનમાં છે. અક્ષણવતામ ફલમિદમ ન પરમ વિદામ. ગોપીઓ કહે છે આ આંખની સફળતા પ્રભુને જોવામાં છે. ઠાકોરજીના દર્શનમાં આપણી આંખની સફળતા છે. અરે કથામાં બેઠા હોય અને બાજુવાળાના મોબાઈલમાં ખાલી મેસેજનો ટ્યુન વગડે ને તો એ કથામાં જોવાનું બંધ કરી દે, ન્યા જોઈ કોનો મેસેજ આવ્યો. અરે એના મોબાઈલમાં જેનો મેસેજ આવ્યો એનો, તું તારું કર ને. અહીંયા જ્યાં નથી જોવાનું ત્યાં આપણે જતા રહીએ છીએ. આ બધી જ વાતો શવ હસ્તે ન ભોજનમ. જેણે પ્રભુની કથા નથી સાંભળી એના કાન મળદાના કાન જેવા છે. જેને હાથથી સારા કામ ન કર્યા હોય એના હાથ મળદાના હાથ જેવા છે. અને મહાપુરુષો તો ત્યાં સુધી કહે છે કે જેણે કોઈ દી આ હાથથી દાન કર્મ ન કર્યું હોય, જેણે મુખથી કોઈ દી ભગવાનનું નામ ન લીધું હોય, એવાની ઘરે કોઈ દી જાશો નહીં વાલા ભક્તો. કામ સારા ન થાય કદી હાથથી રે.
કામ સારા ન થાય કદી હાથથી રે.
કામ સારા ન થાય કદી હાથથી રે.
કામ સારા ન થાય હાથથી.
જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે,
જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે,
જેની તેજોરીમાં ગરીબોની હાય છે રે,
જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે, કોઈ
કોઈ જાશો ના એવાને આંગણે રે.
જેના મુખમાં નહીં રામના નામ છે રે,
જેના મુખમાં નહીં રામના નામ છે રે,
જેના મુખમાં નહીં રામનું નામ છે રે,
જેના મુખમાં નહીં રામનું નામ છે રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે.
એ મહેલ મોટા ને મન જેના સાંકડા રે,
મહેલ મોટા ને મન જેના સાંકડા રે.
બંગલો એવડો મોટો હોય પણ કોઈ દી એની ઘરે મહેમાન ન જોઈ આવે આપણે, કારણ કે બંગલો જ મોટો હોય, મન મોટું ન હોય કોઈ દિવસ. તો એવાની ઘરે કોઈ દી જાશો નહીં. જેણે હાથથી સારા કામ ન કર્યા હોય એવાના ઘરે કોઈ દી પાણી ન પીવું જોઈએ. તો ધુંધુકારી શવ હસ્તે ભોજન કરતો હતો. એક વખતના સમયે મા પાસે પૈસા માંગ્યા, માએ પૈસા પણ ના પાડી. પોતાના પિતા પાસે જાય છે. પિતા પાસે જઈને કીધું, પિતાજી મને પૈસા આપો. પિતાજી ના પાડે છે, મારી પાસે ધન નથી. અને જ્યારે પિતાએ ના પાડી તો એટલો આવેશમાં આવી અને પોતાના સગા બાપને છાતીમાં એક પાટું મારી અને ધરતી પર પછાડી દીધો. જ્યારે ધરતી ઉપર દીકરાનું પાટું વાગવાથી પડ્યો ને ત્યારે પેલા મહાત્માના શબ્દો યાદ આવ્યા કે આ સંસારમાં દીકરા વગરનાય રોવે છે અને દીકરા વાળાય રોવે છે આ સંસારમાં. જેને ચાર ચાર દીકરાઓ છે એ પણ મા બાપ માથે ઓઢીને રોવે છે. કેમ? એ કઈ સાથે નથી રાખતા.
અને જેને સંતાન નથી એ મા બાપ પણ ક્યારેક રડતા હોય છે કે અમારે પુત્ર નથી. જ્યારે પુત્રનું પાટું વાગ્યું ને ત્યારે સમજાઈ ગયું, સુતઃ કસ્ય ધનમ કસ્ય સ્નેહવાન
જ્વલતે નિશમ.
આ સંસારમાં કોણ ધન, કોણ દીકરાઓ, સુતઃ કસ્ય ધનમ કસ્ય, આ બધું ક્યાં સુધી આપણને યાદ રહે છે? જ્યાં સુધી આપણને એ દુઃખ ના આપે ત્યાં સુધી. આપણી જ ભેગી કરેલી, આપણી જ મેળવેલી સંપત્તિ, સંતતિ જ્યારે આપણને દુઃખ આપે છે ને ત્યારે આપણને થાય છે કે આના કરતા નો ઈ હારું, આપણે દુઃખી થઈ જઈએ છીએ. આત્મદેવને થયું આ સંસારમાં કોઈ કોઈનું છે નહીં હો. અને વાત એ સાચી છે, આ દુનિયામાં ક્યાં કોઈ કોઈનું છે, બધાયને સ્વાર્થના સગા છે. રામચરિત માનસ એમ કહે છે, સુર નર મુનિ જન સબકી યહ રીતિ, સ્વાર્થ કારણ કરહી પ્રીતિ. આ સંસારમાં માણસો પ્રેમ કરે ક્યાં સુધી? જ્યાં સુધી સ્વાર્થ હોય ત્યાં સુધી. પછી બધું પૂરું થઈ ગયું. આ મારો દીકરો ને આ મારો બાપ છે, આ મારી ઘરવાળી ને આ મારી માત છે. આ મારો દીકરો છે, આ મારો બાપ, આ મારી ઘરવાળી, આ મારી માત. પણ યાદ રાખ.